શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી આજે વિચાર મંચ દ્વારા માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. આજે મહાન મરાઠા યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ છે. છત્રપતિ શિવાજી મહારાજનું અવસાન ત્રણ એપ્રિલ સોળસો એંસીના રોજ થયું હતું. આજે છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ છે. છત્રપતિ શિવાજી મહારાજે મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેઓ તેમની યુદ્ધની રણનીતિ, વહીવટી કુશળતા, બહાદુરી અને અન્ય પરાક્રમી કુશળતા માટે પ્રખ્યાત છે. આજે પણ છત્રપતિ શિવાજી મહારાજનું નામ દરેક ભારતીયના મનમાં જીવંત છે. એક મહાન શાસક, મહાન રાજા, મરાઠા સામ્રાજ્યના સ્થાપક, હિન્દુ સ્વરાજ્યના સ્વપ્ન જોનાર, શક્તિશાળી, વફાદાર, પરાક્રમી પુરુષ, જેમણે પોતાના તેજસ્વી પરાક્રમથી ઇતિહાસ રચ્યો. તેઓ ભારતીય નૌકાદળના પિતા તરીકે ઓળખાય છે. શિવાજી મહારાજે જયગઢ, વિજયદુર્ગ અને સિંધુદુર્ગમાં કેટલાક પ્રખ્યાત નૌકાદળ કિલ્લાઓ પણ બનાવ્યા હતા. તેમની વ્યૂહરચના અને યોગદાનને કારણે તેમને ફાધર ઓફ ઇન્ડિયન નેવી કહેવામાં આવે છે. શિવાજી મહારાજે હંમેશા મહિલાઓ વિરુદ્ધ હિંસા કે ઉત્પીડનનો વિરોધ કર્યો હતો. છત્રપતિ શિવાજી મહારાજે ત્રીજી એપ્રિલ ઓગણીસ સોળસો એંસીના રોજ અંતિમ શ્વાસ લીધા હતા. શિવાજી મહારાજના મૃત્યુ પછી છત્રપતિ સંભાજી રાજે મરાઠા સામ્રાજ્યનું સંચાલન કર્યું. ત્યારે આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અભિયાન છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ પરના અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ચાલીસ હજારથી વધુ માટીના ભાવનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ ખાતે માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેંકના અધ્યક્ષ ગૌરવ પવળે સાથે બેંકના કર્મચારીઓ સાથે શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વનો એવો કાળો દિવસ, આવા વિશ્વ કલ્યાણ વિજય, એવા એવા વિઝનેબલ રાજા કે જેઓનું આજે નિધન થયેલું હતું, શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે પુણ્યતિથિ નિમિત્તે આજે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તથા શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચારમંચના સંયુક્ત ઉપક્રમે જે ઓગણીસ ફેબ્રુઆરીથી બાઉલ વિતરણની શરૂઆત કરવામાં આવેલ હતી, તેનો આજે અહીંના છેલ્લો તબક્કો. અને હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું તેમજ આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે જાગૃતતા ફેલાવવા માટે અને લોકોને જાગૃત કરવા માટે અમે કરેલા અભિગમને લોકો સુધી પહોંચાડવા માટે હું આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એક જ વિનંતી કરું છું કે આ બાઉલ વિતરણનો કાર્યક્રમ આજે અહીંયા સ્થગિત થયો છે, પણ એ સિવાય પોતે પોતાની નૈતિક જવાબદારી સમજીને ચોક્કસ માટીના બાઉલ આપણા ઘરના આંગણે અને ધાબા પર મૂકીએ અને મૂંગા પક્ષીઓ માટેની પાણી અને ચણની વ્યવસ્થા એક સંસ્કારી નગરીના જાગૃત નાગરિક તરીકે આપણે કરીએ, એ હું આપના ચેનલના માધ્યમથી શ્રોતાઓને હાકલ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.